છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદ, મેણ નદીમાં પાણી આવ્યું. દુગ્ધા ગામના પુલ ઉપર એક ફૂટ વરસાદી પાણી ભરાયા. નસવાડી તાલુકાના સો ગામને જોડાતા દુગ્ધા ગામના પુલ ઉપર એક ફૂટ પાણી વરસાદી ભરાયા હતા. વાહન ચાલકો જીવના જોખમે અવર જવર કરવા મજબૂર બન્યા હતા. પુલ ઉપરના પાણીના નિકાલના વીફ હોલ ખુલ્લા ન કરવામાં આવતા આ પરિસ્થિતિ સર્જાઈ હતી.
તો આપણે પહેલાં તો અહીંયા તો નિકાલ કરવા માટેનું કંઈ વ્યવસ્થા કરવી પડે.
બાઇક લઈને પસાર થવામાં જોખમ લાગે છે?
હા, જોખમ લાગે ને.
કેટલું પાણી છે?
પાણી તો ખાસું બધું છે.
આજે નિકાલ કરવા માટે કોને, શું કહેશો સરકારને તમે?
એટલે કંઈ એવું પાઇપલાઇન આપવી જોઈએ કે સાઈડ પર પાણી નિકાલ થઈ કે નીચે અહીંયા થોડુંક જગ્યા મૂકવી જોઈએ, નીચે નીચે નિકાલ થઈ જાય.
અત્યારે જે પાણી છે, તમારા કપડાં બી બગડી ગયા છે, શું કહેશો?
હા, હવે કેવું કે હવે આપણે જવા આવવા જવાનો રસ્તો છે બરાબર, તો થોડુંક એવું નિકાલ થઈ જાય તો આપણે તકલીફ નહીં થાય વળી.